શિવાય.
મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જે મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મંત્ર મહામંગલકારી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ મંત્રથી રામ વિજયને વળ્યા,
હે મંત્રથી રામ વિજયને વળ્યા,
વળી રામેશ્વરને યાદ કર્યા.
હે રામેશ્વરને યાદ કર્યા.
કરી પૂજા શિવને પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
પૂજા શિવને પ્રસન્ન કર્યા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઋષિ મુનિઓ જેને ધ્યાને છે,
હે ઋષિ મુનિઓ જેને ધ્યાને છે,
વળી વેદ પુરાણને પામે છે.
હે વળી વેદ પુરાણને પામે છે.
બ્રહ્માને વિષ્ણુ વખાણે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
બોલ શ્રી ભીડભંજન મહાદેવ કી.
દેવ કી જય.
ત્યાર પછી શ્રી નાગનાથ મહાદેવજીની કથા. નાગનાથ મહાદેવજીનું જ્યોતિર્લિંગ. એકવાર ઓઢિયા નાગનાથ ક્ષેત્રમાં સંત ગોરા કુંભારના ઘરમાં સંતોની મંડળી જામેલી હતી. સંવંત બાર બાર નો વખત હતો. ત્યારે સંત ગોરા કુંભારે ખૂબ વાલથી બધા સંતોના માથા પર હાથથી
હે?
થપથપાવ્યું. જેમ જેમ કે માટલાની ચકાસણી કરાય છે. છેલ્લે કુંભારે કહ્યું, બધા સંતો માટલા પાકા છે, ફક્ત નામદેવજી હજુ કાચા છે. આ સાંભળીને નામદેવજીને ખૂબ ગુસ્સો આવ્યો. એ પંઢરપુર ગયા. ત્યાં તેમણે ભગવાન વિઠોબાથી સંત ગોરા કુંભારની વાત કહી. આપ આપ ત્યાં જાઓ અને તેમને ભગવાન વિઠોબાથી સંત ગોરા કુંભારની વાત કહી. આ પર વિઠોબાજીએ કહ્યું, તમે હજુ સુધી કોઈને પણ ગુરુ નથી માન્યો, એટલે તમારું જ્ઞાન કાચું છે. નામદેવજી પોતાની ભૂલ પર પસ્તાવો કરવા લાગ્યા. એમને ભટકતા ભટકતા નાગનાથ મંદિર પાસે પહોંચ્યા. મંદિરમાં એક રુદ્રશ્ય એક દ્રશ્ય જોઈને અચંબા પડી ગયા. પોતાના પગ મૂકીને ઊંઘી રહ્યો હતો. નામદેવજીથી આ સહાયું નહીં. એમણે એ ડોસાને કહ્યું, તમે આ શું કરો છો? લિંગ મૂર્તિ પર પગ મૂકીને સુવો છો? પગ ત્યાંથી ખસેડી દો. આ પર આ વિસોબાથી કહ્યું, હું ડોસો છું, મારામાં પગ ખસેડવાની તાકાત નથી, તમે જ આ કામ કરી દો ને, તમારા ઉપર બહુ કૃપા થશે. ત્યારે નામદેવજીએ એમના પગ લિંગ મૂર્તિથી ખસેડીને બીજી બાજુ મૂક્યા. ત્યાં તો ત્યાં પણ એક લિંગ મૂર્તિ દેખાવા લાગી, જેના પર એ ડોસા પગ ઉપર પગ મૂકી અને પાછા સૂઈ ગયા. આ પ્રમાણે એ જેટલી વખત પગ જ્યાં ત્યાં મૂકવા માંડ્યા, જ્યાં પગ મૂકે ત્યાં કણે એક શિવલિંગ સર્જાય. આ જોઈને નામદેવજી નામદેવજીએ પોતાનો ગુરુ માની કંઈક ઉપદેશ આપવા કહ્યું. ગુરુદેવ વિશ્વભાઈએ કહ્યું, ભગવાનનું અસ્તિત્વ કણ કણમાં છે. એવી કોઈ જગ્યા નથી જ્યાં ભગવાન શિવનું સ્થાન નથી. આ પ્રમાણે વિશ્વભા ખેચરના રૂપમાં નામદેવજીને ગુરુ મળી ગયા. નાગનાથમાં જ વિશ્વભાની સમાધિ છે, ગુરુ સ્થળ કહેવાય છે. એકવાર સંત નામદેવજી નાગનાથ મંદિરમાં ભજન કીર્તન કરવા માંગતા હતા. એ મંદિરમાં ભક્ત કીર્તન કરવા લાગ્યો. એ જ સમયે બ્રાહ્મણો રુદ્ર મંત્રનું વાંચન કરી રહ્યા હતા. નામદેવ નામદેવજીના ભજન કીર્તનથી બ્રાહ્મણો પૂજામાં મુશ્કેલી પડી ગઈ મુશ્કેલી પડી રહી હતી. એમણે નામદેવજીને મંદિરની પાછળ જઈને ભજન કીર્તન કરવાનું કહ્યું. નામદેવજી મંદિરની પાછળ જઈને ભજન કીર્તન કરવા લાગ્યા. એટલામાં ચમત્કાર થયો અને મંદિર પાછળ ફરી ગયું. ભગવાન શંકર નામદેવજીનું કીર્તન સાંભળવા માટે જાતે જ પાછળ વળી ગયા. બ્રાહ્મણોએ લજ્જિત થઈ નામદેવજીની માફી માંગી. દક્ષ પ્રજાપતિએ યજ્ઞ એક સમયે દક્ષ પ્રજાપતિએ મહાયજ્ઞ કરતી વખતે ભગવાન શિવને નહીં બોલાવ્યા હતા. ત્યારે પાર્વતીજીને આ અપમાન સહન ન કરી શકાય અને એમણે યજ્ઞકુંડમાં હોમી જવાનું પોતાના શરીરનો નિર્ણય કર્યો અને પોતાના શરીરની આહુતિ આપી દીધી.
એને યુટ્યુબ
આ જાણીને ભગવાન શિવ શંકર ખૂબ દુઃખી થયા.
તાર યુટ્યુબ
એ જ્યાં ત્યાં ભટકવા લાગ્યા. ફરતા ફરતા એ અમરદક નામના મોટા સરોવરના કાંઠે આવીને રહેવા લાગ્યા. આ સ્થળ પર એમના વિશે ઘણા પ્રિય અપ્રિય બનાવો બન્યા. પરિણામે વિરક્ત શંકર ભગવાને પોતાનું શરીર ભસ્મ કરી દીધું. થોડા સમય પછી વનવાસીઓ પાંડવોએ એ અમરદક સરોવરના કાંઠે પોતાનું આશ્રમ બનાવ્યું અને એમની પાસે પાણી પીવા સરોવર પર આવતા હતા. પાણી પીધા પછી એ પોતાના સ્તનમાંથી દૂધની ધારાઓ સરોવરમાં અર્પણ કરતી હતી. એક દિવસ ભીમે આ ચમત્કાર જોઈ એમણે ધર્મરાજને આ વાત કરી. ત્યારે ધર્મરાજે કહ્યું, આ સરોવરમાં કોઈ દિવ્ય દેવતાઓ વાસ કરી રહ્યા છે. પછી પાંડવો સરોવરનું પાણી ખસેડવા લાગ્યા. સરોવરની વચ્ચે પાણી એટલું ગરમ હતું કે એ ઉકળી રહ્યું હતું. ત્યારે ભીમે ગદા લઈને સરોવરના પાણી પર ત્રણ વખત માર્યું, જેથી પાણી ખસી ગયું. એ જ વખતે અંદરથી પાણી પાણીની જગ્યાએ લોહીની ધારા નીકળી અને ભગવાન શંકરનું દિવ્ય જ્યોતિર્લિંગ સરોવરની તળેટીમાં દેખાયું. પશ્ચિમથી દરિયાના કાંઠા પર બાવન સોળ યોજન વિસ્તારવાળા એક વનમાં દારૂકાવન અને દારૂકાવન રહેતા હતા. દારૂકાવન ભયથી ઋષિઓ ઋષિઓ દુઃખી થયા.
એ લોકો ઓવર્ણ મુનિ ના શરણે ગયા, જેમણે દૈત્યોને નાશ થઈ જવાનો શ્રાપ આપ્યો. દેવતાઓએ એમના પર હુમલો કર્યો તો રાક્ષસો ચિંતામાં પડી ગયા. પાર્વતીથી મળેલી શક્તિઓના બળે દારૂકા વન એ વનને આકાશ માર્ગે ઉડાવીને દરિયાની વચ્ચે લઈ ગયા. ત્યારે રાક્ષસો આરામથી રહેવા લાગ્યા. ત્યાં એ હોળી વડે દરિયામાંથી જઈને ઋષિ મુનિઓને પકડીને બંદી બનાવવા લાગ્યા. એકવાર એ લોકોએ બંદી બનાવેલા ઋષિ મુનિઓને ઋષિઓમાં એક શિવ ભક્ત સુપ્રિય નામનો વૈશ્ય પણ હતો. એ શિવજીની પૂજા કર્યા વગર ખાવાનું નહીં ખાતો. એણે બંદીગૃહમાં પણ શિવજીની આરાધના, પૂજા, કીર્તન શરૂ કરી દીધું. ત્યારે બંદીગૃહમાં પહેરેદારોએ પોતાના સ્વામીને આ વાત જાણ આ વાતની જાણકારી આપી તો તેના સેવકોને એ વેશ્યને મારી નાખવાનું કહ્યું. પણ સુપ્રિય ભગવાન શંકરની પ્રાર્થના કરી. ભગવાનના ભગવાન શંકરના પ્રગટ થઈને એ જ પળમાં રાક્ષસનો સંહાર કરી નાખ્યો. આ બાજુ દારૂકાને પાર્વતીનો વર મળે તો એના લીધે પાર્વતીએ આ યુગના અંતે રાક્ષસીય સૃષ્ટિ થવાથી અને દ્વારિકાના શાસિકા થવાથી આ વાત કહી, જે શિવજીએ માની લીધી. પછી શિવજીએ પાર્વતીજી ત્યાંથી સ્થિર થઈ અને એમના જ્યોતિર્લિંગનું નામ નાગેશ્વર પાડ્યું. બોલ શ્રી નાગેશ્વર મહાદેવ કી જય, દ્વારિકાધીશ કી જય. અને હવે નવમું જ્યોતિર્લિંગ છે શ્રી વિશ્વેશ્વર. તો એ જ્યોતિર્લિંગની કથા આપણે સાડા ત્રણ થી ચાર વાગે ચાલુ કરશું, કારણ કે અત્યારે થોડું કામ હોવાથી અત્યારે કથા અહીં વિરામ લેશે. પણ વિરામ લેતા પહેલા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મંત્ર મહામંગલકારી, નમઃ શિવાય, ઓમ નમઃ.
એ મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
એ મંત્રથી સિદ્ધિ સર્વને મળે,
એ મંત્રથી સિદ્ધિ સર્વને મળે,
વળી તન મન ના સૌ તાપ ટળે.
વળી તન મન ના સવ તાપ ટળે.
એ જાપ જપો હર નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જાપ જપો સવ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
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 બોલ શ્રી ભીડભંજન મહાદેવ કી,
દેવ કી જય,
મહાકાલી માત કી, શ્રી સોમનાથ મહાદેવ કી, દ્વારિકાધીશ કી, સબ સંતન કી, સબ ભક્તન કી, અપ અપને માત પિતા કી, અપ અપને ગુરુ મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, ગૌ માતા કી, ભારત માતા કી.
કી જય, દેવ કી જય, કી જય, કી જય, જય કી જય, કી જય, મકી જય, કી જય, કી જય.
પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
મહાદેવ હર હર મહાદેવ
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે
બોલ શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય,
લાલ કી જય,
હવેની કથા આપણે ત્રણ થી સાડા ત્રણ વાગે ચાલુ થશે અથવા તો ચાર વાગે, ત્યાં સુધી આ કથાને વિરામ દેવામાં આવે છે. અસ્તુ.